હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું હેમાંગી. આજે તમારી સાથે શેર કરી રહી છું gujarati thepla. ગુજરાતી લોકો તો બધા બનાવતા જ હશે, પણ આજે મારા એક પ્રિય એવા સબસ્ક્રાઈબરની ડિમાન્ડ હતી કે gujarati thepla બનાવો, અને મેં એના માટે એક રેસિપી બનાવી છે. તો અહીં મેં મેથીના પાંદડા લીધા છે, જે મેં એને વોશ કરી લીધા છે સરખાએ અને થોડીવાર માટે ડ્રાય કરી લીધા છે. અને અત્યારે હું ઝીણું એવું કટિંગ કરીને એને ઉપયોગમાં લઈશ. તો સરખાએ એને મેં વોશ કરી પછી એને ઉપયોગમાં લઉં છું. અને એકદમ ટેસ્ટી, જે ગુજરાતી લોકોના તો ફેવરેટ જ હોય છે, તો બીજા લોકો પણ ટ્રાય કરો. અમારા ગુજરાતીઓનું તો એકદમ ફેવરેટ છે આ thepla recipe. અને મેં અહીં લસણ લીધી છે, તો થોડી લસણને મેં ફોલી અને એવું અસલ ખાંડણી ડસ્ટામાં અસલ એનું ખાંડી લઈશ અને તેનો ઉપયોગ કરીશું પછી. તો અસલ ખંડાઈ ગયું છે. તો હવે એક બાઉલમાં મેં અહીં ઘઉંનો લોટ લીધો છે, એકદમ બારીક જે આપણે ઘઉંની રોટલીનો લોટ આવે છે એ જ લીધો છે. તો એક બાઉલમાં હું નાખી દઈશ તેને અને તેમાં હવે થોડા મસાલા નાખીશું. તો પહેલાં મેં અહીં મેથી લીધેલી હતી, એ ડ્રાય કરીને મેં ચોપ કરીને મેં નાખી દીધી છે. હવે તેમાં થોડા મસાલા નાખીશું. તો જે અમારું લસણની પેસ્ટ બનાવી હતી એ નાખી દેશી અને આગળ આપણે મસાલા નાખીએ. તેમાં લાલ મરચું પાવડર નાખ્યો છે. પછી અહીં આપણે હળદર પાવડર નાખીશું, અડધી ટીસ્પૂન છે હળદર પાવડર. અને સ્વાદ અનુસાર તમારા સ્વાદ પ્રમાણે તમે નમક નાખજો, તમે થોડું જાદુ વધારે કરી શકો છો. પછી જે સફેદ તલ આવે છે એ નાખ્યા છે મેં અહીં. અને પછી બધું જ મિશ્રણને આપણે મિક્સ કરી દેશી. તો મેં સરખાએ હાથ વોશ કરી લીધા હતા અને પહેલાં મેં ચમચીથી થોડું થોડું મિક્સ કરી લઉં છું અને મોણ માટે થોડુંક ના તેલ નાખીશું. તો પહેલાં મિક્સ કરી લઈએ, પછી આપણે તેમાં મોણ પ્રમાણે તેલ નાખીશું. તો મેં અહીં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે અને હવે હાથેથી મિક્સ કરશી અને પાણીથી આપણે એક રોટલી જેવો લોટ બાંધીશું. અને લોટ એકદમ નરમ બાંધશી, એકદમ કડક પણ નહીં બાંધીએ, એકદમ નરમ પણ નહીં બાંધીએ, એવો આપણે લોટ બાંધી અને પાછું ઓઇલથી આપણે સરખાએ એકદમ આપણે લોટ બાંધી લેવાનો છે, જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ તેવો જ. તો આપણે થેપલાની રેસીપી માટે આ રીતે લોટ બાંધવામાં આવે છે. જો મારી ચેનલમાં અત્યાર સુધી તમે નવા હો તો મારી ચેનલને જોઈન કરી લેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી રેસીપી માટે મારી બેલ આઇકોનને ઓન કરી લેજો, ત્યાં સુધી મારી નવી નવી રેસીપી આપની સમક્ષ મળતી રહેશે. તો મેં સરખાએ મેં લોટ બાંધી લીધો છે. તો મેં અહીં એક પાટલો લઈ અને એ ગુંડલું કરી અને તેને સરખાએ ગોળ વણી લઈશ અને સારી રીતે તેને લોટમાં કવર કરી અને ગોળ ગોળ વણી લઈશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને નવી નવી રેસીપી મારી તમારી સમક્ષ મળતી રહેશે. તો મને થોડો સપોર્ટ કરજો અને તમે ક્યાંથી જોવો છો મારી રેસીપી તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને રેસીપી આપને કેવી લાગી રહી છે એ પણ જરૂર બતાવજો. તો આપ સમક્ષ આજે મેં થેપલાની રેસીપી બનાવી છે. તો આવી જ રીતે મારી નવી નવી રેસીપીઓ તમારી સમક્ષ આવતી રહેશે. તો ચલો, મેં થેપલું વણી લીધું છે, તો તેને આપણે શેકી લઈએ, જલ્દી જલ્દી શેકી લઈએ અને જલ્દી જલ્દી બનાવી લઈએ. તો આપને બધા thepla તો ભાવતા જ હશે, તો મોઢામાં પણ પાણી આવી ગયું હશે. જો મેં તવી લઈ લીધી છે અને તેની ઉપર વારાફરતી આગળ પાછળ કરી અને શેકી લઈશ. તો આપને થેપલાની રેસીપી કેવી લાગી અને તમે બધા કેવી રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો થેપલા બનાવીને મેં રેડી કરી લઈશ બધા અને બે સાઈડ શેકાઈ જાય પછી આપણે થોડું થોડું તેલ લગાવી અને આપણે બે બાજુ શેકી લઈશી. તો thepla આપણા રેડી છે. તો સર્વિંગ માટે પણ લઈ લેશી. જો લ્યો, કેટલું મસ્ત આપણો thepla તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ માટે લઈ લેશી. તો મેં અહીં એક પ્લેટિંગ કરી છે. તો પ્લેટિંગમાં મેં અહીં થેપલાને ગાર્નિશિંગમાં લીધા છે અને સાથે ઘણા લોકો ચાની સાથે ખાતા હોય છે, ઘણા અથાણું ખાતા હોય છે. તો તમારા ટેસ્ટ માટે જે પણ સાથે લેતા હોય એ લઈ શકો છો. તમે અહીં થોડી કાંદા લીધેલા છે અને બે જાતના અથાણા લીધા છે, એક હળદરવાળું અથાણું અને એક મીઠું અથાણું, એક તીખું અને એક મીઠું અથાણું. એવી રીતે મેં ગાર્નિશિંગ કરેલું છે. સાથે થોડી આપણે સાબુદાણાની વેફર હોય છે એ મેં રેડી કરી હતી અને એના મેં ફ્રાય કરીને તમારી સાથે સર્વિંગમાં લઈ લીધી છે અને સાથે ચાને પણ આપણે રાખીશું. તો આપણી ડીશ તૈયાર છે, ગુજરાતી સ્પેશિયલ thepla. તો આપ સબને કેવી લાગી મારી થેપલાની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. Thank you for watching અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.